તો નમસ્કાર દર્શકો, આજે આપણે બનાવવાનો છે આખો ભરેલો ભીંડો, એ પણ દહીંમાં. તો મિત્રો ચાલો આપણે બનાવીશું આજ આખો ભરેલો ભીંડો. એ પહેલાં તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો બનાવીએ આખો ભરેલો ભીંડો. તો હવે આપણા ભીંડાનું કટિંગ થઈ રહ્યું છે અને પછી ભીંડાનું કટિંગ થઈ જાય એટલે પછી હવે એમાં આપણે મસાલો બનાવવાનો છે અને મસાલો બનાવી અને પછી ભીંડાને ભરી લેવાનો છે અને ભીંડાને ભરીને પછી આપણે શાક બનાવવાનું છે દહીંમાં. તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો અને બનાવીએ આપણે આખા ભરેલા ભીંડાનું શાક. તો મિત્રો પહેલાં આમાં આપણે લોટ શેકી નાખવાનો છે, ચણાનો લોટ, બેસન. તો બેસન શેકાઈ જાય પછી આપણે એને આપણે ચટણી, હળદર ને બધી ધાણા જીરું નાખીને એમાં તેલ નાખવાનું છે, સિંગ તેલ, ને પછી એનો મસાલો બનાવવાનો છે ને પછી એમાં ભીંડામાં ભરી દેવાનો છે. તો આપણો લોટ શેકાઈ ગયો છે. હવે ડુંગળી અને ટમેટાં કપાઈ જાય પછી આપણે ભીંડાને મસાલો બનાવીશું. તો મિત્રો આપણા ડુંગળી અને ટમેટાં કપાઈ ગયા છે. ડુંગળી ટમેટાં કપાઈ જાય પછી આપણે મસાલો બનાવીએ. તો મિત્રો હવે આપણે આમાં ચટણી નાખી દીધી છે અને આખું ધાણા જીરું પણ નાખશું, કસરું ખાંડેલું. પછી એમાં હળદર નાખશું. હવે આમાં થોડીક ખાંડ નાખી છે અને નમક નાખ્યું છે. તો મિત્રો હવે આમાં આપણે થોડુંક ઓઇલ પણ નાખી દીધું છે, તેલ, સિંગ તેલ, અને એમાં આપણે શેકેલો ચણાનો લોટ નાખી અને એનું મિશ્રણ બનાવી લીધું છે. અને હવે આપણે ભીંડો ભરવાનું ચાલુ કરી દઈએ. મિત્રો ભીંડો બધો ભરાઈ જાય પછી આપણે એને શાક બનાવવાનું છે, આખા ભરેલા ભીંડાનું શાક. તો તમે જોઈ શકો છો ભીંડો ભરાઈ રહ્યો છે. મિત્રો આ દહીં છે, આપણે ઘરે દહીં બનાવ્યું છે. અને હવે પછી આપણે બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે થોડુંક ઓઇલ નાખીને ડુંગળીને વઘાર કરીશું. પહેલાં હિંગ નાખશું. હિંગમાં આનો વઘાર કરવાનો હોય છે, તો આપણે હિંગ નાખી દીધી છે. તો મિત્રો આમાં આપણે હવે વઘાર કરવાનો છે. વઘાણી નાખી છે પહેલાં અને પછી એમાં ડુંગળી સડવા દેવાની છે. હવે થોડુંક નમક મીઠું નાખી દઈશું આમાં સ્વાદ અનુસાર. આપણે આમાં ટમેટા એડ કરીશું. ડુંગળી સડી ગઈ છે તો હવે આમાં ટમેટા એડ કરી દઈશું.
તો મિત્રો, હવે આપણે આ ભરેલા ભીંડામાં જે કાંદા ટમેટા સડી ગયા છે, તો હવે આમાં મસાલો નાખી દઈશું આપણે થોડો. તો આપણે આમાં મસાલો એડ કરી દીધો છે બધો. ને મિત્રો, આ ભાદરવા મહિનામાં ભરેલો ભીંડો એક નંબર બનવાનો છે, તો વિડીયો પૂરો જોજો. તો મિત્રો, હવે આપણે આમાં દહીં એડ કરીશું, કેમ કે દહીં સિવાય આ ભરેલા ભીંડાનો સ્વાદ ના આવે. તો આ સ્પેશિયલ તમે જોઈ શકો છો, આપણે ઘરે બનાવેલું દહીં છે, એમાં આપણે એડ કર્યું છે. મિત્રો, હવે આ બધું સડી ગયું છે એટલે આમાં આપણે દહીં એડ કરી દીધું છે અને હવે એને થોડું બરોબર હલાવી દઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, હવે આપણું દહીં એડ થઈ ગયું છે. હવે આપણે આમાં ગરમ પાણી એડ કરવાનું છે. તમે જોઈ શકો છો, હવે આમાં આપણે ગરમ પાણી નાખીશું. હવે પછી આ બરોબર એક બાફ વળી જાય પછી આની અંદર આપણે ભીંડો એડ કરવાનો છે. તો ચાલો મિત્રો, હવે આપણે આમાં ભીંડો નાખી દઈશું. મિત્રો, તમે પણ આવો દહીંનો મળો ભીંડો, ભરેલો ભીંડો જરૂરથી બનાવજો. ભાદરવા મહિનામાં જે આ ભરેલો ભીંડો છે ને અત્યારે દહીં પણ દૂધ સારું મળે છે, તો દહીં બનાવીને સ્પેશિયલ તમે આવી રેસીપી બનાવી શકો છો, કેમ કે અત્યારે ભીંડો ખૂબ જ માર્કેટમાં હોય છે સારો સારો.
જરાક દેવો.